નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુન્દ્રાની PTC કોલેજની તાલીમાર્થી બહેનોને રક્ષાબંધન નિમિત્તે પવિત્ર ઔષધીય વૃક્ષો તેમજ પવિત્ર ધાર્મિક ગ્રંથો, પુસ્તકો, રક્ષાસૂત્ર બાંધ્યા. મુન્દ્રાની શેઠ શ્રી લખમસીભાઈ પ્રાથમિક અધ્યાપક મંદિર PTC કોલેજ ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે એક અનોખી અને ભાવનાત્મક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભાવિ શિક્ષિકા દ્વારા કોલેજના સ્ટાફને રાખડી બાંધવામાં આવી હતી. પર્યાવરણની જાળવણી પહેલ કરતા ભાવિ શિક્ષિકાઓએ કોલેજના પ્રાંગણમાં આવેલા આસોપાલવ, સવન, તુલસી, લીમડા, અરીઠા, સેતુર પવિત્ર અને ઔષધીય વૃક્ષો તેમજ ફૂલ છોડ તથા પવિત્ર ધાર્મિક ગ્રંથો અને પુસ્તકોને રક્ષાસૂત્રો બાંધેલ. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે રક્ષાબંધન તહેવારનું મહત્વ જણાવ્યું હતું. અધ્યાપક કિરીટ જોશી, રીટાબેન તબડિયા, રફીક સુમરા ઉપસ્થિત રહેલ. કાર્યક્રમનું સંકલન રીટાબેન તબિયાડે કર્યું હતું. બ્યુરો ચીફ કુલદીપસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.